પતિએ પોતાની પત્ની સાથે બધી જ વાત કરતો, પરંતુ એક દિવસ પોતાની પત્નીએ તેના પતિ સાથે એવું કર્યું કે તમે પણ વિચારમાં પડી જશો. મરવાનું પસંદ કરો પરંતુ. અશોક એક સીધો સાદો અને ઈમાનદાર માણસ હતો. અશોકને ક્યારેય પોતાના જીવનમાં એક પણ પાપ કર્યું ન હતું. તે હંમેશા લોકોનું સારું જ વિચારતો હતો. અશોકના પરિવારમાં તેને બે દીકરા પણ હતા, જ્યારે એક દીકરી હતી. અશોકની પત્ની સોનલ એટલે કે એના પેટમાં કોઈ પણ વાત ટકતી ન હતી. અશોક એક નગરમાં રહેતો હતો. તે નગરમાં સૌથી ગરીબ માણસ કોઈ હોય તો તે અશોક. ગરીબ હોવાના કારણે નગરમાં રહેતો રહેતો હતો. તે નગરનો અમીર માણસોને ત્યાં રહેતો હતો કે મહિનાના અંતમાં જે પગાર નક્કી કર્યો હોય તેમાંથી ઉપર પોતાનો અને પોતાના પરિવારનું ભરણ પોષણ કરતો. એક દિવસની વાત છે કે અશોક જ્યાં કામ કરતો હતો તે શેઠને એકવાર અશોકને બોલાવે છે અને કહ્યું, તારે કામ ઉપર હવે આવવાની કોઈ જરૂર નથી, કારણ કે અમને બીજો નોકર મળી ગયો છે, એટલા માટે હવેથી તારે અહીંયા આવવાની કોઈ જરૂર નથી અને પાછળના મહિનાનો તારો જે પગાર હોય તે તું લઈ શકે છે. અને બીજા દિવસે અશોક પોતાના શેઠ પાસે જાય છે. પોતાના પાછલા મહિનાનો પગાર લઈને પોતાના ઘરે આવે છે. ઘરે આવીને અશોક પોતાની પત્ની સોનલને બધી જ વાત કરે છે કે હવે તે હું ઘરે રહીશ, કારણ કે શેઠ મારા સ્થાને કોઈ બીજો નોકર રાખી લીધો છે અને આને મારા પાછળના મહિનાનો પગાર. એમ કહીને અશોક પોતાની પત્નીને પગાર આપે. પગારના પૈસા જોઈને અશોકની પત્ની ખુશ થઈ જાય છે. સમય વીતતો જાય છે. અશોક દરરોજ નગરમાં કામ શોધવા માટે જાય છે, પરંતુ અશોકને કોઈ પણ કામ પર રાખતું નથી. તેથી અશોક ખૂબ જ દુઃખી અને ઉદાસ થઈ જાય છે અને ઘરમાં જે પણ પૈસા હતા તે પણ ધીરે ધીરે ખર્ચ થતા જાય છે. તેથી અશોક મનમાં વિચારે છે કે હવે મારા પરિવારનું ભરણપોષણ કોઈને કેવી રીતે થાય છે? જો પૈસા નહીં હોય તો મારે અને મારા પરિવારને ભૂખ્યા જ રહેવું પડે છે.
ઘરમાં કમાવનાર કોણ? તો મારે જ કંઈક કરવું પડશે, નહીંતર આમને આમ અમે ભૂખ્યા જ મરી જઈશું. આમ કરતાં ને કરતાં ઘણા દિવસો વીતી ગયા અને એક દિવસ એવો પણ આવી ગયો જ્યારે અશોકના ઘરમાં એક દાણો પણ ન હતો. પોતાની પત્નીને આ રીતે જોઈને અશોક ખૂબ જ દુઃખી થઈ જાય છે અને તે દિવસ ઉગતા જ અશોક અને તેનો પરિવાર ભૂખ્યો સૂઈ જાય છે. પરંતુ બીજા દિવસે સવાર થતાં જ અશોક પોતાના ઘરમાંથી કુલ્હાડી લઈને બાજુના જંગલમાં લાકડા કાપવા માટે જાય છે. ત્યારે અશોકની નજર એક ધ્યાન કરતા સાધુ મહારાજ પર પડે છે. સાધુ મહારાજને જોઈને અશોક એમની પાસે જાય છે અને પ્રણામ કરે છે અને સાધુના પગમાં પડી જાય છે અને સાધુને કહે છે, હે ગુરુદેવ, મારા ઘરમાં ખાવા માટે અનાજનો એક પણ દાણો નથી, જેના કારણે મારી પત્ની અને મારા ત્રણ બાળકો ભૂખ્યા મરે છે. મારા પર કૃપા કરો અને મને માર્ગદર્શન આપો, જેના કારણે હું મારા પરિવારનું ભરણ પોષણ કરી શકું. અશોકના શબ્દો સાંભળીને સાધુ મહારાજ પોતાની આંખોથી બોલે છે. અશોકને જોઈને તો મનમાં વિચારે છે કે આ માણસે તેના જીવનમાં એક પણ પાપ કરેલા અને એક ઈમાનદાર માણસ તરીકે પોતાનું જીવન એટલા માટે જીવે છે. માણસની મદદ કરવી જરૂરી છે એમ વિચારી સાધુ મહારાજ અશોકને કહે છે, તું ચિંતા ના કર, હું તને એક કામ શીખવાડીશ. જો તું એના પાસે જઈને કંઈ પણ માગીશ તો તે તને મળી જશે, જેથી તું તારા પરિવારનું ભરણ પોષણ કરી શકે છે અને તું કંઈ ગરીબ પણ નહીં રહે. પરંતુ જ્યારે સાધુ મહારાજ અશોકને એક પૈસા કમાવવા માટે રીત બતાવે છે અને તે એક અમીર માણસ બની જાય છે.